અમરેલીના ચક્કરગઢ રોડ ઉપર આવેલ સંસ્કાર એપાર્ટમેન્ટના પ્રમુખ અને પાટીદાર યુવાન ઉપર થયો હુમલો અમરેલીના ચક સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહેતા મિત્તલભાઈ જવનભાઈ કગથરા ઉંમર વર્ષ પિસ્તાલીસના ઉપર તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના સાંજના સાડા આઠ વાગ્યાની આસપાસ તેજ એપાર્ટમેન્ટમાં રહેતા મેરામભાઈ જીણાભાઈ વાઘોશી તથા સેલાર આપા અને અન્ય બીજા ત્રણ અજાણ્યા ઈસમોએ તેમના ઘરે આવી થોડું કામ છે જેથી એપાર્ટમેન્ટ નીચે આવો તેમ કહી નીચેના ભાગે આવી મેરામભાઈએ આ મિત્તલભાઈને કહેલ કે કેમ મારા વિરુદ્ધ અરજી કરેલ છે તેમ કહી જેમ ફાવે તેમ ગાળો દઈ મેરામભાઈ તથા તેની સાથે આવેલ તમામે મિત્તલભાઈને પાટુનો માર મારી પછાડી દઈ અને બોથડ હથિયાર વડે નાક આંખ અને પડખાના ભાગે ઈજાઓ કરી જતાં જતાં મારી નાખવાની ધમકી આપી જેમ ખાવે તેમ ફૂંડી ગાળો દેતા જતા રહેલ હાલ આ ભોગ બનનાર મિત્તલ પટેલ સિવિલ હોસ્પિટલમાં સારવારમાં રહેલ છે આ બનાવ તારીખ ત્રીસ નવ પચીસના રાત્રે સાડા આઠ વાગ્યે બનેલ હોય મિત્તલભાઈ સિવિલ હોસ્પિટલમાં દાખલ થતાં કોઈ એક પોલીસવાળા ફરિયાદ લેવા આવેલ હતા પરંતુ તમને કોઈનો ફોન આવતા તેઓ હવે બીટ જમાદાર ફરિયાદ લેવા આવશે તેમ કહી જતા રહેલ અને બાદમાં બીજા દિવસ એક દસ પચીસના વહેલી સવારે ત્રણ ત્રીસ વાગ્યે જાહેર થયેલ છે આ બાબતમાં પોલીસની ભૂમિકા પણ શંકાસ્પદ હોય તેવું લાગી રહ્યું છે આ ગુનાની તપાસ અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરડી કુવાડિયા ચલાવી રહેલ છે પાટીદાર સમાજની દીકરી પર ફરિયાદ થઈ ત્યારે સમગ્ર પાટીદાર સમજ મદદે આવેલો હતો આમાં તો પાટીદાર સમાજના યુવાન પર હુમલો થયો છે ત્યારે આ કેસમાં પાટીદાર સમજ મદદે આવે છે કે કેમ તે જોવાનું રહે અહેવાલ ભવદીપ ઠાકર દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક જોતા રહો મારું નામ મિત્તલ જીવનભાઈ કગથરા છે ઉર્ફે મિત્તલભાઈ પટેલ હું સંસ્કાર એપાર્ટમેન્ટ ચક્કરગઢ રોડ જ્યાં રહું છું અને એપાર્ટમેન્ટમાં હું પ્રમુખ છું આજે અંદાજે સાંજે સાડા વાગ્યા પાંચ કે કરતાં વધારે લોકો જેમાં મેરામભાઈ આહિર બધો બધા ભેગા થઈ અને મારા ઉપર જીવલેણ હુમલો કર્યો ગાળો દીધી ટીકાપાટું મૂંટ માર માર્યો મને પછાડી દીધો અને માથામાં બોથડ પદાર્થ જેવું કઈ માર્યું હું એકલો જ હતો એટલે અચાનક એ એ બધા લોકો મારા ઉપર તૂટી પડ્યા અને હું કઈ સમજું કઈ ઓલું કરું પ્રતિકાર કરું ઈ પેલા આ મારા ઉપર આખો માર માર્યો અને મને પડખામાં વાગી ગયું છે નાકમાં વાગી ગયું આંખમાં વાગી ગયું અને એ જાતા જાતા એવી ધમકી આપીને ગયા કે હું તને ગમે તે મારી નાખી તું મને ગમે અહિયાં ભેગો થયો એટલે એટલે આવી રીતે મારી નાખવાની મને ધમકી આપી મારું નામ શીતલબેન મિતલભાઈ પટેલ છે હું સંસ્કાર ડિપાર્ટમેન્ટમાં રહું છું આ મારા પતિ છે એના ઉપર મેરામભાઈ આહિત કરીને ત્યાં રહે છે એને આવો હુમલો કર્યો છે અને વારંવાર આવા બનાવ કરતા રહે છે પોતે પીને આવે અને લેડીઝ ને વારંવાર હેરાન કરે છે ગાળો બોલે છે જેમ થાય એમ બોલે છે એ લોકો આ કેસ વિશે હું એ જાણું છું કે મારી ઘરે એક પ્રસંગ હતો આ માતાજીના નોટા હતા બધાને ચમણવાર હતું એટલે અમારે ઘરે મહેમાન હતા બહુ બધા તો અચાનક નીચે અવાજ આવવા મળ્યો એટલે અમે દોડીને નીચે ગયા નીચે ગયા ને હું નીચે જઈને જોઉં છું તો અમારે આ મિતલભાઈ પટેલ છે એ અમારા એપાર્ટમેન્ટના પ્રમુખ છે અને હું ત્યાં જઈને જોઉં છું તો એના મોઢામાંથી લોહી નીકળતું હતું नाकમાંથી લોહી નીકળતું હતું અને આંખમાં પણ વાગી ગયેલું હતું અને ચાર પાંચ કે છ લોકો હતા અને એને મારવાની ધમકી આપતા હતા અને એને મારતા હતા એટલે અમે એને વચ્ચે પડ્યા એટલે એ પછી એ લોકો નીકળી ગયા અને એવું કહીને ગયા કે તને કાલ હાં જે થાય ને ત્યાં તને ગાલી દઉં એવા શબ્દ બોલીને એ લોકો ગયા મારું નામ નિખિલભાઈ જોશી છે હું સંસ્કાર પર પણ રહું છું નીચે પાન મોખાપો ઉતરતો તો ગાડી એવી ફોર વ્હીલ એ ભાઈ પૂછ્યો કે પટેલભાઈ પ્રમુખ ક્યાં રહે છે બધું ત્રીજા માળે કે બોલાવો માટે ચા પાણી પીવાના એટલે મેં ફોન કર્યો હતો પછી બોતા

મારું નામ તૃપ્તિ હિરેન કરડ છે હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું અને અમારા જે પ્રમુખ છે મિત્તલભાઈ પટેલ એમને આજ જે કોઈ આમ ને ઓલા માણસ એવો હુમલો કર્યો છે અને એ જે બિહેવિયર એનું નોર્મલી હતું એ ચેર લઈને એવા હતા કે બેસો તમે નોર્મલી આપણે જે વાત કરતા હોય એ કરીએ એમ પણ એને સીધી દાદાગીરી ચાલુ કરી અને ખૂબ ખરાબ રીતે માર માર્યો છે ઢસડા છે અને જે લેડીઝ નીચે જે રાત પડે એટલે કોઈ બી વોકિંગમાં તો આવે જ છે વોકિંગ માં આવ્યા હોય ને એ જે બચાવવા જાય ને ખુદ મારા સાસુ હતા કૈલાસ બેન ઘર એને બચાવવા ગયા તો એને આંગળી ચીંધીને અપશબ્દો કીધા છે ને વયા જાવ ને એવું બહુ ખરાબ રીતે એને બિહેવિયર કર્યું છે અને એમે કહેતા ગયા છે કાલ થાશે તો આવું થાશે અને પી પીને બેહવાનું જ કામ એનું અને નીચે બેહે લેડીઝ હોય તો એક વાગા સુધી બે વાગા એનું કોઈ લિમિટ જ નથી રહી એની અને